बनासकाठा जिल्हाना अंबाजी पोलीस स्टेशन विस्तार पाडलिया गाम विस्तार वन विभाग तरफी रोपाना वावेतर कामगिरी करते ते समये तेर बार बे हजार पच्चीस रोज जे वन विभागना कर्मचारी अधिकारी हता तेना तेनासाठी पोलिस विभागना अधिकारी कर्मचारी आणि रेव्हन्यू विभागना अधिकारी कर्मचारी पण हता ते समय जे एसी भारत लोको छे की जे संविधान आणि सरकारला मानता नती તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવે આ અવરોધ થયા પછી જે પાંચસો લોકોનો ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ તેઓ દ્વારા પથ્થરમારો કુલાડી ધારિયા તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેન હુમલો કરવામાં આવે આમાં તમામ વિભાગના કુલ ફોર્ટી સેવન જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેન ઇજા પહોંચાડેલ છે તેની સારવાર કાલથી શરૂ હતી અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે પરંતુ આઠથી નવ અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે આ જે બનાવ બનેલો હતો આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે આ ગુનો ખૂનની કોશિશ ધાડ અને રાઇટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને પાસોના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા જે નિર્દોષ લોકો હતા તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન કરે આપીને કે ભાઈ નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા પોલીસ દ્વારા તકલીફ થશે નહીં જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં તે મુજબની બેઠક મીટિંગ પણ થયેલ છે સ્થળનો પંચનામો પણ પૂરો કરવામાં આવેલ છે આમાં પોલીસની બે ગાડી વન વિભાગની બે ગાડીને નુકસાન થયેલ છે તેનો પણ પંચનામો કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવેલ છે આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે અત્યારે પરિસ્થિતિ લોન ઓર્ડરની અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તાર અને બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય છે